મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ ભાદરવા માસના શુક્લ પક્ષની એકાદશી, જેને આપણે પરિવર્તની એકાદશી, વામન એકાદશી કે પછી જયંતી એકાદશી અથવા તો જલજીર્ણી એકાદશી જેને કહેવાય છે. આ એકાદશીના વ્રતની કથા, મહિમા તથા પૂજન વિશે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. બોલો લક્ષ્મીપતિ ભગવાન નારાયણની જય. મિત્રો, એકાદશી એટલે ભગવાન શ્રી નારાયણ જેમના ઈષ્ટ દેવતા છે. એકાદશીની તિથિ જે છે તે ભગવાનમાંથી સાક્ષાત પ્રગટ થયેલી છે અને આસુરી વૃત્તિ તથા પાપોના સમૂહને નાશ કરનારી છે. એટલા માટે એકાદશીની તિથિ ઘણી શુભ અને પવિત્ર કહેવાય છે. એકાદશીના દિવસે વૈષ્ણવ ભક્તો વ્રત કરે છે, ઉપવાસ કરે છે અને પ્રભુ ભજન કરે છે. ભાદરવા માસના શુક્લ પક્ષની એકાદશી કે જેને પરિવર્તની એકાદશી કહેવાય છે. પરિવર્તની એટલે કે ભગવાન શ્રી નારાયણ જ્યારે સ્વયં એકાદશીથી લઈને દેવઉઠી એકાદશી સુધી જે વિષ્ણુ શયન કહેવાય છે, ચાતુર્માસ કહેવાય છે, તે સમય દરમિયાન ભગવાન શેષશૈયા પર બિરાજમાન પ્રભુ પડખું ફેરવે છે. એટલા માટે આ એકાદશીને પરિવર્તની એકાદશી કહેવાય છે. અને ભગવાન શ્રી નારાયણના સ્વરૂપ એવા ભગવાન વામનદેવે જન્મ લઈને દેવોનો ઉદ્ધાર કર્યો હતો, ભક્તોની રક્ષા કરી હતી, એટલા માટે વામન જયંતિ પણ આ એકાદશીને કહેવાય છે. જલજીર્ણી એકાદશી એટલા માટે કહેવાય છે કે કારણ કે આ દિવસે જળની પૂજા થાય છે. ભગવાન શ્રી કૃષ્ણને શ્રી યશોદા માતાએ જળમાં સ્નાન કરાવ્યું હતું, પવિત્ર યમુનાજીનું પૂજન કર્યું અને ગોપીઓએ પણ શ્રી કૃષ્ણ ભગવાન સાથે નાવમાં બેસીને વિહાર કરેલું, જળ વિહાર કરેલું, એટલા માટે આ એકાદશીને જલજીર્ણી એકાદશી પણ કહેવાય છે. આમ આ દિવસે નાવ મનોરથ પણ થાય છે અને ભગવાન શ્રી નારાયણ માટે પરિવર્તન ઉત્સવ પણ મનાવાય છે. ભગવાન શ્રી નારાયણનું આ દિવસે પૂજન કરીને ભક્તો ભુક્તિ અને મુક્તિ પ્રાપ્ત કરી શકે છે અને તેમનો જન્મ મૃત્યુ સાર્થક કરી શકે છે. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. હવે આપણે જાણી લઈએ એકાદશીના પૂજન વિધિ વિશે. એકાદશીનું વ્રત કરનારે દસમીની સાંજથી જ હળવું ભોજન લેવું જોઈએ, ખીચડી, દૂધ વગેરે તેવું ભોજન લેવું જોઈએ. આ ઉપરાંત એકાદશીના દિવસે જ્યારે સવારે વહેલા ઉઠીને ત્યારબાદ દાંતણ કરીને સ્નાન કરીને સ્વચ્છ કપડાં ધારણ કરીને ભગવાન નારાયણનું પૂજન કરવાનું છે. સ્નાન કરતી વખતે પવિત્ર નદીઓનું સ્મરણ કરવું જોઈએ અને જો તીર્થ સ્થળમાં જઈને સ્નાન કરવામાં આવે તો તો ઉત્તમમાં ઉત્તમ કહેવાય. પિતૃદેવતાને પણ મુક્તિ પ્રાપ્ત થાય છે, કારણ કે આ પરિવર્તિની એકાદશી એ મોટી એકાદશી કહેવાય છે. આજના દિવસે ગીતાજીનો પાઠ કરીને પિતૃદેવતાને અર્પણ કરવામાં આવે તો પિતૃદેવતાને તો મુક્તિ મળે જ છે, સાથે સાથે આ વ્રત કરનારના પાપો પણ નષ્ટ થાય છે.
મોક્ષના અધિકારી બને છે એ જીવ, એમાં કોઈ સંદેહ નથી. સ્નાન કર્યા પછી સાફ સુથરા વસ્ત્રો ધારણ કરીને આપણા ઘરમાં જે મંદિર છે તેની સફાઈ કરી લેવી. સ્વચ્છ વસ્ત્ર પાથરીને ત્યારબાદ પ્રભુને બિરાજમાન કરવા. પ્રભુની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરવું જોઈએ. અને જો અલગથી પૂજન કરીએ તો એક બાજટ પર લાલ કે પીળું વસ્ત્ર પાથરીને ત્યાં પ્રભુની સ્થાપના કરવી જોઈએ. જો લાલજીની મૂર્તિ અથવા તો ભગવાનનું કોઈ પણ સ્વરૂપ હોય આપણી પાસે, તે સ્વરૂપની પૂજા કરવાની હોય છે. મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન અવશ્ય કરાવવું જોઈએ અને શુદ્ધ જળથી સ્નાન કરાવવું. તુલસીદળ અર્પિત કરવા જોઈએ. ભગવાનને સારો એવો શૃંગાર કરવો જોઈએ. પીળું પીતાંબર ધારણ કરાવવું જોઈએ. અને જો ચિત્રજી હોય કે ફોટો હોય તો સાફ કરીને ત્યારબાદ પુષ્પની માળા, તુલસીદળ આદિ પણ અર્પણ કરવું જોઈએ. ભગવાનની સામે ચોમુખી દીપક પણ પ્રગટાવવો જોઈએ, કારણ કે ચારેય દિશામાંથી પ્રભુની કૃપા પ્રાપ્ત થાય એવા ભાવથી ચોમુખી દીપક પ્રગટાવાય છે. શુદ્ધ ઘીનો દીપક હોવો જોઈએ. મૂર્તિની બાજુમાં કળશની સ્થાપના પણ થાય છે. કુંભ સ્થાપન કરી શકાય છે. ભગવાનને ફળ, ફૂલ, પાન સોપારી, નાળિયેર ઇત્યાદિથી પૂજન કરવું જોઈએ. અને ભગવાનની સામે કઈ રીતે આપણે આ એકાદશીનું વ્રત કરવા ઈચ્છીએ છીએ, આપણી પાસે કેટલી શક્તિ છે, એ શક્તિ અનુસાર સંકલ્પ કરવો જોઈએ કે પોતે ઉપવાસ કરવા માંગે છે કે નિરાહાર રહેવા માંગે છે, એક ટાઈમ ભોજન લેવા માંગે છે. જે ભક્ત એક ટાઈમ ભોજન લેવા માંગતા હોય તેઓ સાંજે ભોજન લઈ શકે છે. ભોજનમાં લસણ, ડુંગળી કે કોઈ તામસિક ભોજન લેવું જોઈએ નહીં. રાંધેલા ભાત ખાવા નહીં અને ભોજન પણ હળવું જ લેવું જોઈએ, કારણ કે પહેલાં શરીરનું ધ્યાન રાખવું જોઈએ. શરીરનું ધ્યાન રાખતા રાખતા જ તપ અને ઉપાસના આદિ કરવાના છે. અને જો એકાદશીનું વ્રત ના પણ થાય તો પણ ચિંતા ના કરવી. પ્રભુએ જેટલી શક્તિ આપી છે તે પ્રમાણે આપણે આપણા જીવન નિર્વાહ કરવો જોઈએ. ઉપરવટ થઈને પરાણે પરાણે વ્રત ના કરવું જોઈએ કે જેથી આપણે બીમાર પડીએ, કારણ કે બીમાર પડીએ તો પ્રભુનું ભજન તો બિલકુલ ન થાય. એટલા માટે આપણા શરીરના સ્વાસ્થ્યને ધ્યાને રાખીને જ આપણે વ્રત ઉપવાસ કરવા જોઈએ. વ્રત ઉપવાસ ના થાય તો મનમાં પ્રભુનું કીર્તન, પ્રભુનું સ્મરણ તથા ગીતાજીના પાઠ, વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ આદિ જે પણ આપણાથી થાય તે કરવું જોઈએ. પ્રભુની કથા સાંભળવી જોઈએ અને કોઈની નિંદા ન કરવી જોઈએ. કોઈનું દિલ દુખે એવી કોઈ પણ ચેષ્ટા ન કરવી જોઈએ. પ્રભુની સામે એવો ભાવ રાખવાનો કે હે પ્રભુ, મારાથી હંમેશા સારા કર્મ થાય. એકાદશીનું વ્રત એવું છે જેમાં આપણે ઈશ્વરની પાસે કંઈ માંગવું પડતું નથી, પરંતુ પ્રભુ ભક્તોને આપી જ દે છે. માટે આ વ્રત ઉત્સાહથી કરવું જોઈએ અને આપણે આ દિવસે ઉત્સાહથી રહેવું જોઈએ અને પ્રભુની કથા સાંભળીને મન પવિત્ર કરવું જોઈએ. આ વ્રત કોઈ પણ કરી શકે છે. સ્ત્રી, પુરુષો, બાળકો, વૃદ્ધ તથા ગર્ભવતી મહિલાઓ અથવા તો જેના ઘરમાં સૂતક આદિ છે તે પણ આ વ્રત કરી શકે છે. પુણ્ય પ્રાપ્ત કરાવનાર, પાપોને નષ્ટ કરનાર, વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત કરાવનાર આ એકાદશીનું વ્રત છે. માટે આ વ્રત અવશ્ય કરવું જોઈએ. વ્રત ન થાય તો કથા તો અવશ્ય સાંભળવી જોઈએ. હરિહર નારાયણમાં મન લગાવવું જોઈએ અને આપણે આપણું કલ્યાણ અવશ્ય કરવું જોઈએ.
એકાદશીની રાત્રિએ જાગરણ કરવાનું હોય છે, પ્રભુ ભક્તિ કરવાની હોય છે અને બીજા દિવસે સવારે એકાદશીના પારણા પણ કરવાના હોય છે. પારણામાં બ્રહ્મભોજન કરાવાય છે, બ્રાહ્મણોને દાન દક્ષિણા અપાય છે, જરૂરિયાતમંદની સેવા કરવી જોઈએ, પશુ પક્ષી માટે દાણા પાણીની વ્યવસ્થા કરાય છે. આ રીતે આપણાથી ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપમાં જે રીતે પ્રભુએ શક્તિ આપી હોય તે પ્રમાણે વ્રત અવશ્ય કરવું જોઈએ અથવા તો પ્રભુની કથા મહિમા સાંભળવો જોઈએ. મિત્રો, આવી રીતે એકાદશીના વ્રતનું પૂજન વિધિ કહેવાની છે. હવે આપણે સાંભળી લઈએ કે આ પવિત્ર એકાદશીના દિવસે આપણે કયા કાર્યો ખાસ કરવા જોઈએ. તો એકાદશીના દિવસે તુલસી માતાની સવાર સાંજ ધૂપ દીપ નૈવેદ્ય આદિથી પૂજન કરાય છે અથવા તો શુદ્ધ ઘીનો દીપક અવશ્ય પ્રગટાવવો જોઈએ. તુલસી દલ પ્રભુ માટે અવશ્ય તોડાય છે, કારણ કે એવું ક્યાંય લખેલું નથી કે એકાદશીના દિવસે તુલસી ના તોડાય. એટલે આપણા પ્રયોગ માટે, એટલે કે આપણા પ્રયોગ માટે ના તોડી શકાય, પણ પ્રભુના પ્રસાદ માટે તો તોડી શકાય છે. મંદિરમાં પણ તાજા તુલસી હંમેશા પ્રભુને ધરાય છે. ને આ ઉપરાંત આપણે આ દિવસે પીપળાના વૃક્ષના થડમાં જળ અવશ્ય અર્પિત કરવું જોઈએ, કાળા તલ અર્પિત કરવા જોઈએ. આમ કરવાથી પિતૃદેવતાની કૃપા પ્રાપ્ત થાય છે, ત્રિદેવ દેવતાની કૃપા પ્રાપ્ત થાય છે, કારણ કે પીપળાનું વૃક્ષ એ નારાયણમય છે. આ દિવસે પીપળાના વૃક્ષના થડમાં જળ ચડાવવાથી સર્વે પાપો નષ્ટ થાય છે એવું કહેવાય છે. આ ઉપરાંત ગાય માતાની સેવા અવશ્ય કરવી જોઈએ. ગાય માતા કે ભગવાન શ્રી કૃષ્ણને અત્યંત પ્રિય છે, માટે પ્રભુએ પોતાનું એક નામ ગોપાલ પણ રાખ્યું છે. એટલા માટે ગાય માતાની સેવા અવશ્ય કરવી જોઈએ. ગાય માતાને લીલું ઘાસ અથવા તો ઘરનું બનાવેલું ભોજન ખવડાવી શકાય છે. મિત્રો, તો આપણે સાંભળ્યું આ એકાદશીના મહિમા વિશે તથા પૂજન વિધિ. હવે આપણે સાંભળીએ આ પરિવર્તની કે જલચીર્ણી અથવા તો વામન એકાદશીની વ્રતની કથા. બોલો ભગવાન શ્રી લક્ષ્મીનારાયણની જય. એક વખત ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું. એક દિવસ ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે ભગવાન, ભાદરવા માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે? તેની વિધિ કઈ છે? આ એકાદશીનો વ્રતનું ફળ શું છે? તે સર્વ કાંઈ મને જણાવો. આ સાંભળીને ભગવાન કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે ધર્મરાજ, હવે હું અનેક પાપો નષ્ટ કરનારી અને અંતમાં સ્વર્ગ દેનારી ભાદરવા માસના શુક્લ પક્ષની વામન કે પરિવર્તની એકાદશીની કથા કહું છું, મહાત્મય કહું છું, તે તમે સાંભળો. આ એકાદશીને જયંતી એકાદશી પણ કહેવાય છે. આ એકાદશીની કથા સાંભળવા માત્રથી જ પાપોનો નાશ થાય છે. આ જયંતી એકાદશીની કથાથી નીચ પાપીઓનો ઉદ્ધાર થઈ જાય છે. જો કોઈ ધર્મપરાયણ મનુષ્ય આ દિવસે પૂજા કરે તો હું તેને સંસારની પૂજાનું ફળ આપું છું. જે મનુષ્ય આ એકાદશીના દિવસે ભગવાન શ્રી નારાયણની પૂજા કરે છે તે ત્રણેય દેવતા અર્થાત શ્રી બ્રહ્મા, શ્રી વિષ્ણુ, શ્રી મહેશની પૂજા કરે એટલું ફળ પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે એમને આ સંસારનું કશું જ પણ કરવાનું શેષ રહેતું નથી. આ એકાદશીના દિવસે ભગવાન શ્રી નારાયણ પડખું બદલે છે, એટલા માટે તેને પરિવર્તિની એકાદશી પણ કહેવાય છે.
ત્યારે યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે ભગવાન, તમારા વચન સાંભળીને મને સંદેહ થાય છે કે તમે કેવી રીતે સૂવો છો અને પડખું બદલો છો. તમે બલિને કેમ બાંધ્યો અને વામન રૂપ ધારણ કરીને કઈ લીલાઓ કરી? ચાતુર્માસ વ્રતની વિધિ કઈ છે તથા તમારા શયન કરવાથી મનુષ્યનું કયું કર્તવ્ય બને છે તે બધું મને વિસ્તારથી કહો. આ સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, હવે તમે પાપો નષ્ટ કરનારી આ પરિવર્તિની એકાદશીની કથાનું શ્રવણ કરો. પૂર્વે ત્રેતા યુગમાં બલિ નામના દૈત્ય હતા. તે મારા પરમ ભક્ત હતા, મારા પરાયણ રહેતા, નિત્ય મારી પૂજા કરતા, રાજા વડે તથા વિવિધ પ્રકારના શ્લોક વડે હંમેશા મને પ્રસન્ન કરતા હતા. બ્રાહ્મણોનું નિત્ય પૂજન કરતા હતા અને યજ્ઞ કરવામાં નિરંતર તત્પર રહેતા. એ બલિ એવા મહાત્મા હતા, તો પણ તેણે ઇન્દ્રની સામે યુદ્ધ કરીને મેં આપેલું સ્વર્ગ જીતી લીધું અને સ્વર્ગ ઉપર રાજા બલિ રાજ્ય કરવા લાગ્યા. ઇન્દ્ર તથા અન્ય દેવતાઓ આ વાતને સહન ન કરી શક્યા અને ભગવાન પાસે જઈને પ્રાર્થના કરવા લાગ્યા. તેથી ભગવાન નારાયણે વામન રૂપ ધારણ કર્યું અને રાજા બલિને જીતી લીધો. ત્યારે યુધિષ્ઠિર કહે છે, હે પ્રભુ, હે જનાર્દન, તમે વામન રૂપ ધારણ કરીને બલિને કેવી રીતે જીત્યો તે મને વિસ્તારપૂર્વક કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, મેં વામન રૂપ બટુક બ્રાહ્મણ રૂપ ધારણ કર્યું અને બલિરાજા પાસે જઈને યાચના કરી કે હે રાજન, તમે મને 3 ડગલા ભૂમિ આપી દો, તેનાથી તમને 3 લોકના દાનનું ફળ પ્રાપ્ત થશે. બલિરાજાએ આ નાની યાચનાનો સ્વીકાર કર્યો અને રાજા બલિ મને જોઈને ઘણા પ્રસન્ન થયા અને મારી નાનકડી યાચના સાંભળીને પણ ઘણા પ્રસન્ન થયા. આ યાચનાને તેમણે સ્વીકારી લીધી અને 3 ડગલા ભૂમિ આપવા માટે તૈયાર થઈ ગયા. ત્યારે મેં મારું વિશાળ રૂપ ધારણ કર્યું, વિરાટ રૂપ ધારણ કર્યું. ભૂલોકમાં પગ, ભુવનલોકમાં જાંઘ, સ્વર્ગલોકમાં કમર, મોહરલોકમાં પેટ, જળલોકમાં હૃદય, તપોલોકમાં કંઠ અને સ્વર્ગલોકમાં મુખ રાખીને પોતાનું માથું ઊંચું ઉપાડ્યું. આ સમયે સૂર્ય, ચંદ્ર, ઇન્દ્ર તથા અન્ય દેવતાઓ મારી સ્તુતિ કરવા લાગ્યા. એ સમયે રાજા બલિને પકડ્યો અને પૂછ્યું કે હે રાજન, હવે હું મારો ત્રીજો પગ ક્યાં મૂકું? આ સાંભળીને રાજા બલિ પોતાનું મસ્તક નીચું કર્યું અને બલિરાજાએ મને પ્રાર્થના કરી કે હે પ્રભુ, મારા મસ્તક ઉપર આપ ત્રીજો પગ ધરો. ત્યારે મેં બલિરાજાના મસ્તક પર ત્રીજો પગ રાખી દીધો અને ભક્ત દાનવ પાતાળમાં ચાલ્યા ગયા. રાજા બલિએ પોતાની સત્યતા કે મર્યાદા છોડી નહીં, તેથી હું બલિરાજા ઉપર પ્રસન્ન થયો. ત્યારથી બલિરાજાની વિનંતીથી હું આ સમયે ચાતુર્માસ દરમિયાન બલિરાજા પાસે રહું છું.
ભાદરવા માસના શુક્લ પક્ષની પરિવર્તિની એકાદશીના દિવસે મારું એક સ્વરૂપ બલિરાજાની પાસે રહે છે અને બીજું સ્વરૂપ સમુદ્રમાં ઉત્તમ તે ક્ષીરસાગર છે, તેમાં શેષનાગર ઉપર સૂવું છું. એમ જ્યાં સુધી કાર્તિક સુદ એકાદશી આવે છે, જેને દેવ ઉઠી એકાદશી કહે છે, ત્યાં સુધી હું આ જ રીતે રહું છું. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, આ એકાદશી પવિત્ર છે, મહાપુણ્યકારક છે અને પાપોનો નાશ કરનાર છે. આ દિવસે વ્રત કરનારને અત્યંત સુખ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. એકાદશીના દિવસે ત્રણ લોકના પિતામહ નારાયણ પોતાનું શરીર ફેરવે છે, માટે તે દિવસે ભગવાન શ્રી હરિનું પૂજન અવશ્ય કરવું જોઈએ. આ એકાદશીના દિવસે દહીંનું, રૂપાનું અને ચોખા ઘીનું દાન કરવું જોઈએ. રાત્રે જાગરણ કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, આ રીતે જે મનુષ્ય શુભ, સઘળા પાપોનો નાશ કરનાર અને ભોગ તથા મોક્ષ આપનાર આ પરિવર્તિની એકાદશીનું વ્રત કરે છે, તે સ્વર્ગમાં જઈને ચંદ્રમાની પેઠે શોભે છે. જે મનુષ્ય પાપને હરનારી આ ઉત્તમ કથા સાંભળે છે, તેને હજારો અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. આવી રીતે સ્કંદ પુરાણના ભાદ્ર પક્ષની શુક્લ પક્ષની પરિવર્તિની એકાદશીનું મહાત્મય કહેલું છે. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણનું જય. તો મિત્રો, મને સાંભળવા બદલ આપ સૌનો આભાર. સૌને મારા જય શ્રી કૃષ્ણ.